ભાઈ તો મળશે હવે. બોરે બોરે રસ્તો તો આવ્યો છે પાછો.
કેવું થઈ ગયું આ થોડા દાડા ખેતરમાં હું ના એમાં તો કેવું કરી નાખ્યું.
એ બાકીભાઈ, ત્યાં તો હોતો બુડા.
હા, બોલો. અરે આવો ને ભોપુભાઈ.
બોરે જો તો હું તો તે બોરે તમે ના મળ્યા.
આ યાર, આ બધું સાફ કરતો હતો ને તો થોડા દાડા ખેતરમાં ના કેવું થઈ ગયું આ બધું વાટ દબાડ.
પાણી બોણી તમે વારે કોમ આગળ થાય ને.
ઓય યાર, પોણિયા પેલા ખેતરમાં જાય, શું કરું? આ બધું સાફ કરવા આવ્યો, બોલો ને.
હું કહું કાલો પછી ચોર પકડો નહીં?
હા, મહેમાનનો ફોન આવ્યો તો.
ચિયો મને નામ તો દેવ.
પણ યાર નવમ તો દઉં પણ બાગતા નહીં યાર તમે. શું ઝઘડો બગડો ના કરતા.
તમે કહો તો ખરા ખાલી એકવાર.
એ લાલભાઈએ કીધું તું.
લાલભાઈએ કીધું?
હા, લાલભાઈ કીધું તું. મહેમાને કીધું તું કે તમારા ગામના એક મહેમાને ફોન કરે તો.
કશું વાંધો નહીં. હા હા, કશું વાંધો નહીં, હેડો.
હા હો.
હા, લે હેડો, હું જાઉં તાર.
હા, મળીએ.
લે હેડો. પેલા ગલકાની મુલાકાત લેવી પડશે. લાલભાઈ જોડે એમની નહીં જવાય. પેલા ગલકાની મુલાકાત લઉં પછી લાલભાઈની મુલાકાત લઉં. આ વખત તો બકુભા વચ્ચે આવે કે ગમે તે વચ્ચે આવે, લાલભાના સોરવા તો નહીં. બીજી વાર આવું કર્યું છે મારા હા શીખર હાની રેખ ગાલી રહ્યો હોય. પણ હવે ગલકાને ફોન કરું પછી લાલભાઈને મળું. પેલા હવે લાલભાઈને મળશું. ચાલો.
ભોપલા ભોપલો હગું તોરાયું, જબ્બર દાવ રમ્યો, પણ હવે કોઈ ખબર નહીં પડી. ભોપલા ખબર પડે તો ભોપલો આવ્યા વગર તો નહીં જ રે. ઘેર તો આવશે જ અમે રહ્યો.
તો લાલ છોકરા કાઢવા છે. તો કાબા કાઢી નાખો લાલ બાલેરો. ઓહો, આ મારી કાંગરી તો જો ઊંચી મય કાંગરી. કાંગરી. અહીંયા અમારો બધો રમા ભમા કાઢી હતા કેવી ઊંચી હે લ્યા, તો પડી ગયો.
હે કોક થયું. લે, આવું કર્યું.
તું એ મારું બધું રમણ ભમણ. આ તો લાલી જતું રહ્યું તો મારા ધોકોય મળતો નહીં. આ એલ્યુમિનિયમની પાઇપ મળી ને જોઈના ટોકા બે બે તો ડોકા કરીને રાખવા છે.
ભોપલો તો ચેડ ચેડ થયો આજે તો.
ઓ તારી, એ મારા ચરાયો નહીં એટલે કેવો ઉપર ચડી ગયો હે. તારે ત્યાં તું આબારો કે નહીં આવવાનું આજે?
ના ના, તો હું નહીં આવું.
ઉતાર નાખા, અરે ઈ તારા સીધા કપાળ મારશે.
ઘરે આવું. ઈટ નાખે તો આવું.
ઉતાર. ઉતાર નહીં, ઉતાર.
ઈટ તો નાખી દે પેલા.
પેલા તું ને તું ઉતાર.
ઈટ નાખી દે પછી આવું ને તો.
ના, મેં કોઈ તને ઉતાર પેલી હેડ. ઉતાર. કહું છું, ઉતાર એક વાર કીધું તને. ઉતાર.
ઓ બાબા, ઓ બાબા રે.
કાપ.
ભોપલો હાન થયો, બકુભા જોડે જવું પડશે જલ્દી.
મારા પોણી વારવાનું છે ને ઘઉંમાં કાલ બાલ પોણી વાર લઉં.
અને આ બકુબા, હું વિચારો હો એકલા એકલા?
અરે આવો આવો મનુભા, બસ બેહો.
બોલો.
અરે આ પોણી વારવું હોય તે વિચારવું, ખતર દારા થઈ ગયા ને ઘઉં ને એને નીકળી ગયા તે કોઈ ખાતર બાતર નાખી દઉં.
એ હોવ.
એક પોનામાં વારવું. કઈ બાજ જે ખરા બપોરાના.
તખુબાની ખબર કાઢવા જતો યાર.
અરે આ ખબર કાઢવા તો મારે જવાનું હન.
અત્યારે તો થોડું સારું થયું છે એમ કેતા હતા.
હા, હું એ કાલનો જવું પણ નવરો જ નહીં પડ્યો ને યાર.
દવા બવા લાયા હતા.
ઊભા
કાઢ્યા છે ને કે પાહા.
હા, રિહાઈ જાય છે.
હમ.
હા, ફોન પર તો પૂછી લઉં હાલ.
હા, પછી એ તો હમણાં દવા જઈ આવજો.
નકર હા. હલો લખુબા, કેવી તબિયત? હારી ને? દવા બવા લાયા? અરે ટાઈમસર કરજો પા. આ પૈસાની ચિંતા ના કરતા હો, પૈસા હાલ નહીં લેવા તો તાર હતા દવાનું એવું કરો. હો કના હાલે હું એ નહીં મોકલ્યો યાર. અરે યાર, તમારે એને ચો બોપાને હાલવાની જરૂર હતી? આ મને ફોન કરીને કહેતું ખરું કે પૈસા મોકલાયા. કાલ હું એમના ઘેર જઈને પૂછ્યું કે પૈસાની જરૂર હોય તો લઈ જાઉં, તો કે ના, પૈસા તો સેટિંગ થઈ ગયું. તે તાને મારા જ હતા ને. કાલે એ કહેતા કે મહેમાન આવ્યા, 10,000નું ખાવાનું બગડ્યું. ઓહ, 10,000 કે તે હું વિચાર તો કર્યા 10,000 લાયા છો અહીં. અને હું એ હાલવાનું કીધું એ પહેલાં તો એ મનુભા જોડી માગ્યા હતા. ઓહ, એટલે તમારે ફોન કરવાનો હતો મને. હારા હેડો, વાંધો નહીં, એમાં હું એને ભેગો થવું, અમારે અહીં ઘેર જવું પડે. એ હા, હું હજી ખબર કાઢવા આવું. સારું સારું. એટલે મનુભા જબરું કરી બોપલાયેલું.
હા, શું કરી?
એટલે પેલા તખુબાનું ઉતરણ કરવા મેં 7,000 આલ્યા હતા, તે એ લઈ લીધા કાલે નહીં. એટલે કાલ પેલું મને કહેવાયા હતા ને પેલું મહેમાન આવે એવું, એ વખત મેં ફોન કર્યો હતો, તે મને પૂછ્યું ખરું કે લેવાના મૂકો હવે, મારું નામ દઈને લઈ આવ્યા.
અલ્યા તારે ઓવ તેમાં તાન કહેતા હતા કે સેટિંગ થઈ ગયું.
હા હા, અને મારા મારા જ પૈસા હતા.
હા હા,
પણ આમાં કહી દીધી હોય તાના કે હું પૈસા તોય લાવ્યો તોય જો આપણે કશું કહેવાના.
તાન.
આ દારૂનો ત્રાસ બહુ હોય યાર. આ દિવસ જબરું કર્યું પણ આપણે ભોપલા યાર.
હા, લે શું થયું?
બકુભા બચાવો બચાવો, હવે ભોપલો
અલે શું થયું?
લે ઓન શું થયું યાર?
વાહન પર
અલે
મને બહુ મારે યાર,
ચમ,
ચમ?
ધોકા ધોકા એ ખબર નહીં,
અલે શું થયું? હે બેહો તમે, બિયા વગર ભોપલા આબા દે યાર, હું નહીં બે આવ્યો. બહુ હાફે યાર તમે તો.
બહુ મારે યાર ધોકા ધોકા મને તો.
અલે તારી શું હા ભોપલો
એ આવ્યો તો તે તેને તે
આ બાજુ નહીં લાગી,
આ બરાબર નહીં શોખ યાર.
મારા જેની જરૂર હતી એ જ આવે.
હા હા
હું લે તમા લાલભાનો હમ પડ્યો,
એના પૂછવા શું કર્યું લે?
એને ગમે તે કર્યું પણ આ ધોકો લઈને તું વાહન ચમ પડ્યું કે લાલભાઈ એવું કર્યું?
એ ધોકા ખાય દાવનો જ છે, તને તમને ખબર નહીં. પૂછી લો એને શું કર્યું લે, શું કર્યું તું એ તને નહીં ખબર?
હું એવું કર્યું તો હવે ખબર તમે તમ છોકરી વાર પડે મને
પણ કર્યું
કાલ હગું તોડાય તમને ખબર હે ને સોમાનું?
હા,
જબરું દુખાય યાર.
હા, બેહો તમે બેહો.
એ આ લાલ્યા જ તોડાયું હે.
પણ એ તો આપણા જોડે જોડે હતા યાર, એમને ચમનું તોરાયું હોય યાર.
અલ્યા એ તો એને ખાલી પૂછો તો ખરા શું કર્યું એને.
એટલે લાલભાઈ આ આવું કે આ તું કે,
હા તું એ એમાં તો થયું વચ્ચે મને બે લાફા મેં લેતા ને રી મને રી હતી યાર.
હા, એવું હતું.
ઓહો
પણ તમે તો જોડે જોડે તો હગું તોરાવા જ્યાં ફોન ચામ કરે તને તમે.
હોભળો તાન. એટલે આ બચુભાઈ હગું તો કરે દારૂ પીવે ખબર નહીં હોય એમને.
એ લાલભાઈ, શું કરો?
હા બચુભાઈ આવો આવું આવું.
આવું નહીં તો કન ભોપુભાઈ ઘેર.
અરે હગું જો કામ કરાવી પેલાનું?
લે આ સિંગરવા યાર, પેલા આપણે હેમાજી નતા?
અરે આ બહુ નોકરી કરી એમના ભેગી તો.
હા, એમના એકન કરાવ્યું યાર.
હા જાઉં હું આવું તો કણ જ રહેજો, હું આવું.
એ હા, એ હા.
હવે ફોન કરવો પડે, 2 લાખનો બદલો તો લેવો જ પડે મારે. નંબર તો લાવ્યો હું એમનો. હલો હેમાજી બોલે? હા લાલભા બોલું, ભેગા નોકરી કરતા હતા એ. હા તમે હગું કર્યું ને? હા કરતા નહીં યાર, દારૂડિયો હોય તો.
અલ્યા હું બાજુ જ રહું, મને ખબર હ. રોજ પી પી ચૌ કરે તમને ખબર નહીં. એટલે આ મોન હે ને તમે એ બધું ભાઈને ખબર હે પીવાય તો હું કરતા નહીં હકુ બકુ. આ તો હું તમારે નક્કી કહું, આ તો ભાઈ બન હતા ને આપડે, એકલા કહું તમને ના પાડ દેજો. હા એ જ નતા, દારૂ પીતો ના જ કરાય. હારું હેલો.
હા પછી અરે આવી બધી રી ના ગાલી રખાય લાલભા. અને તમે તો યાર બહુ ખોટું કરી લ્યો.
તાન.
એને કર્યું તું એવું એકલા રી કરી રાખી પડી.
બેહો તમે નેચા બેહો.
બેહો બેહો.
હા અમે શું કહું યાર, બહુ ખોટું કર્યું તમે. મને આવી વાત ના કરાય. શું કહેવાનું?
હમ.
હવે જો આપણા દારૂ પીને ગમે તો ગમે તેને મારે, કોઈને ગાર બોલ્યા, એનું બધું ગમે ત્યાં આપણને નરે.
તાન.
એટલે આવું બધું આપણા એ જતી કોઈ ચોટીએ ના પડે.
હા.
આપણે જે ધંધા કર
અલ્યા 1.5 વર્ષથી બંધ કર્યો તો દારૂ, આ લાલિયાના લીધે મારા પીવો પડ્યો.
એવું નહીં, પણ આપણે તમે 2 વર્ષ પહેલાં હમણાં બે થાપો મેલી હતી એ રીતે નરીક નહીં.
તાન.
તમે ગમે તેનું ખોટું કર્યું, ગમે ત્યાં કર્યું, અંધારામ કર્યું કે ભારત કર્યું, પણ એ રહ્યું તમારે ભોગવવું પડશે.
હમ. તાન.
શું કહેવું મનુભા?
ભોગવવું જ પડે ને યાર.
ગમે તે હોય, દારૂડિયાની વાત નહીં, સાદા માણસ હોય કે ગમે તે હોય, જો કોઈનું ખોટું કર્યું હોય તો એની વાતેરી બર એટલે નર એટલે નર.
હા.
અને ચિંતા ના કરશો, હગું તો અમે કરાવી દઈશું મનુભાન બે.
હવ.
આ કેટલી એ તોરી કાઢીને હું હગું કરાવો તમે?
ગમે તો એ તો ખોરીએ.
એ તો અમે કરાવી દઈશું. લાલબા આવું ના કરાવીએ, તમારે
આમાં નહીં કરવું,
માફી માગો યાર. તે દાડે મેં માગી હતી તમારી માફી,
સોરી ભૂલ થઈ ગઈ, અમે એવું નહીં કરીએ.
એવું ના કરાય ને પણ. અને એક બીજી વાત, જો તમે યાર તખુભા જેવી મારા પૈસા લઈ લીધા ને મને કીધું નહીં, મેં તો કીધું ખરું કોઈ ઘેરી પૈસા લઈ જાવ જરૂર હોય તો,
ત્યાં તમે તો કીધું કે પૈસા લઈ લેજો,
પણ એ લેવાનું નહોતું કીધું, ઘેરથી હાલવાનું કીધું. તમે ડાયરેક્ટ શું લેવા કર્યું? એવું કરાય? હજુ આટલું આટલું પેલું એ થાય તો હજુ ખબર જ નહીં પડતી તમને. તમે
બધું બધું ખાવાનું બાવાનું કૂતરો નાખી દેવું પડ્યું મારે.
તાન.
તે નાખી દેવું પણ ને ધંધા એવા પેલા કર્યા છે એટલે તમારે પૈસાનું ચમનું કરશું કે ક્યાં નાલશો પા?
એ તો હું મારા જોડે આવશે તને આલશું.
એવું ના ચાલે ને.
ત્યાં ના હાલો પછી એવી રીતે તમારે જોડે તો કોમ ધંધો જ કરતા નહીં, ત્યાં ના હાલો તમે પાહા.
તાન એક કામ કરો, અમારા કાલ પોણી આવે વાર લેજો ને, આ ઘઉં મને ને વાઢિયાલ જોઈએ બધું 7,000માં તમને આલ્યું, બરાબર?
હવ.
મારા ઘઉં પાકે એટલે કરી આલજો.
એ તો કરશું અમે, તારે શું કરીએ કયો.
કરવું જ પડે ને, પૈસા તો લેવા જ પડે ને યાર મનુભા.
તાન.
7,000, 2,000, 1,000, 1,000, 2,000 જોવા અને આવા.
હા. અને ના લઈએ તો પાહા તો એવું ને એવું કરતા રે.
હા એટલે કરવું જ પડે ને તાર.
તાન.
અને આવા ધંધામાં બંધ કરો તમે, ઓછું કરો અને આડા અવડા ચોય બાપશો નહીં ને કાવડીથી નર.
તાન.
લાલભાઈ, હવે બધું એવી રીહો ગાલી નહીં માગવાની, હું કીધું?
એટલે કરાય એકલા એકલા.
હા, પણ અમે એ બધું ભૂલી જવાનું એમાં.
હવ.
એવા નાના મોટા ઝઘડા થતા રહે, એવી રીહો ગાલીને ફરીએ તો આપણું થાય.
તાન.
એટલે અમે આટલા બધા હંપી રહ્યો અને કાલે નવી સ્ટોરી બનાવો અને ફેરથી નવી કોમેડી લઈને આવીએ.
હા. હવ. હા.
અને અમારું વિડીયો ગમે તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, બરાબર?
હા હા. કમ્પ્લીટ.
અને સપોર્ટ કરતા રહેજો.
હા.
જય માતાજી.
જય માતાજી.